નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સવારે 8 કલાકે ગુજરાત બોર્ડની વેબસાઇટ પર ધો.10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. સુરતમાં પણ આ વર્ષે ધો.10ના વિદ્યાર્થીઓનું સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી હતી. ત્યારે સુરતમાં સરદાર પટેલ વિદ્યાભવનમાં અભ્યાસ કરતી ફોરમ ડાવરાએ 98% પ્રાપ્ત કરી તેમજ ગુજરાતના ટોપ 10માં સ્થાન મેળવી શાળાનું તેમજ પરિવારનું નામ રોશન કર્યું છે.
આજ રોજ સવારે 8 કલાકે ગુજરાત બોર્ડની સત્તાવાર વેબસાઈટ પર ધો.10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ધો.10નું પરિણામ સારું આવતા ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તો સુરતના નાના વરાછા ખાતે આવેલ સરદાર પટેલ વિદ્યાભવન સ્કૂલમાં ધો.10માં 29 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે. તો આ વર્ષે ધો.10માં શાળાનું પરિણામ 98.29% આવતા શાળાના આચાર્ય, શિક્ષકોમાં ખુશી જોવા મળી હતી. તો સરદાર પટેલ વિદ્યાભવન શાળામાં ધો.10માં અભ્યાસ કરતી ફોરમ દાવરાએ 98% પ્રાપ્ત કરી ગુજરાતમાં ટોપ 10માં સ્થાન મેળવી શાળાનું તથા પરિવારનું ગૌરવ વધાર્યું છે.
તારું નામ, કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
મારું નામ ડાવરા ફોરમ છે અને હું સરદાર પટેલ વિદ્યાભવનમાં અભ્યાસ કરું છું.
ધો.10નું પરિણામ આપણું કેવું આવ્યું?
મારે પર્સન્ટાઇલ છે 99.98 અને પર્સન્ટેજ છે 98.
આગળ શું, શેમાં અભ્યાસ કરવાનો?
સાયન્સમાં એ ગ્રુપ લીધું છે, એન્જિનિયરિંગનો વિચાર છે.
આપણા માતા પિતા શું કરે છે અને માતા પિતાનો કેવો સપોર્ટ કરે?
મારા પપ્પા ટેક્સટાઇલમાં છે, માર્કેટમાં એની શોપ છે અને બે આમ સ્વભાવ સારો છે, એટલે જ તે એના સપોર્ટથી જ આટલા પર્સન્ટેજ મળ્યા.
વર્ષ દરમિયાન કેવી રીતની તૈયારીઓ કરી?
2થી 3 કે આ 3-4 કલાક વાંચવાનું અને જે સ્કૂલે કરાવે એના પર પૂરતું ધ્યાન આપવાનું, તો આવી જાય માર્ક્સ.
જી સાહેબ, આપનો પરિચય?
બાબુભાઈ રાદડિયા, સરદાર પટેલ વિદ્યાભવન, નાના વરાછા, મેનેજિંગ ટ્રસ્ટી તરીકે કાર્ય કરી રહ્યો છું. શાળાનું રિઝલ્ટ ઉત્તરોત્તર ખૂબ સારું આવે છે. આ વખતે 10મા ધોરણમાં 117 વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેઠા હતા, તેમાંથી 29 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવ્યા છે અને 45 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં આવ્યા છે. આમ જોઈએ તો દર ચાર વિદ્યાર્થીએ એક વિદ્યાર્થી A1 grade આવ્યા છે અને દર 1.5 વિદ્યાર્થીએ એક વિદ્યાર્થી A1 A2 grade પ્રાપ્ત કર્યો છે. શાળાની આ સિદ્ધિ છે એ આચાર્ય દ્વારા સૂચનો, અરે ટ્રસ્ટીઓ દ્વારા સૂચનો થતા હોય, આચાર્ય અને એડમિન એનું અમલીકરણ કરાવતા હોય અને શિક્ષકો એ કાર્ય વર્ગખંડમાં કરતા હોય, વિદ્યાર્થીઓ સઘન મહેનત કરે અને વાલીઓને સહકાર આપે અને એને કારણે થઈને આ રિઝલ્ટ આપણે આવી રહ્યું છે. આ રિઝલ્ટ, આ શાળાની બીજી વિશિષ્ટતા એ છે કે આ શાળામાં દાખલ થયા પછી વિદ્યાર્થીઓ 10, 12, 15 કે 20 ટકાના વધારાથી પણ રિઝલ્ટ ઇમ્પ્રુવમેન્ટ લાવી શકે છે અને સઘન રીતે અમારા શિક્ષક ગણ, આખી ટીમ ખૂબ સારું કાર્ય કરે છે, એને કારણે થઈને આ ફલશ્રુતિ મળી રહી છે.
શાળા દ્વારા વિદ્યાર્થીઓને કઈ રીતે પ્રવૃત્તિ કરાવવામાં આવે?
શાળા દ્વારા વિદ્યાર્થીઓના કોઈ પણ નાના નાના પ્રશ્નોને બારીકાઈથી ધ્યાન આપીને દરેક શિક્ષક, દરેક વિષય શિક્ષક દરેક બાળક સાથે એમના પ્રશ્નોનું સોલ્યુશન લાવે છે. પરીક્ષા લક્ષી કાર્ય થતું હોય છે અને પરીક્ષા દરમિયાન શિક્ષકો એમની સાથે ખૂબ હૂંફથી રહેતા હોય છે અને એનું કામ કરે છે, એટલે રિઝલ્ટ આવે છે. આ વખતે ગુજરાત સરકાર શિક્ષણ ખાતા દ્વારા પણ પરીક્ષા પદ્ધતિમાં થોડો ફેરફાર થયો છે, જેને કારણે તેને પણ રિઝલ્ટમાં થોડો ફેરફાર આવ્યો છે.